મોરે મોરો દેવાની પૂરેપૂરી તૈયારી છે.
આ જોજે ફોર વ્હીલ છીએ.
એ ભાઈ,
આપણે આપણું વડિયાનું પાછું કમબેક કરી નાખ્યું, એટલે મેં કહ્યું હાલો જાતા આવી અને વિડીયો વિડીયો બધું શૂટ કરતા, એટલે જવાનું હાથડીનું બરવાડા.
હરિભક્તોને એકવાર છૂટક નહીં પરંતુ જથ્થા બંધ તાલીઓની સાથે વધાવો.
વિડીયો વિડીયો શૂટ કરી નાખ્યો. જે આપણું વડિયાનું પેજાટું વિડીયો શૂટ કરવાનું હતું એનો શૂટ બૂટ થઈ ગયો થોડો ઘણો, અને બસ બધા પણ વિડીયો શૂટ કર્યા. થોડીક વાર રહેશું. ભાઈ જે બાવરી ઘોડી ઉપર બેહવું આવી હે, એનું વચ્ચે જોજો સોફી તને આડી ન જાય વચ્ચેરું. જો આ રહ્યો ભાઈ દેવબન મેન પૂછડું વિનાનું, એમાં યાર સીધા છૂટો એને બધા.
I look at you and it's easy to see.
તો હેલો મમ્મી, કેમ છો તમે? તમે બધા મજામાં છો? મજામાં છો? સ્વાગત છે આપણા મસ્ત મજાના નવા બ્લોગની અંદર. સાંજે કરી નાખો મસ્ત મજાનું બ્લોગ ચાલુ, એટલે બ્લોગમાં પેલા લઈ લે બસ. હા ભાઈ, અહીંયા છે ને આપણે માંડવામાં આવ્યા છીએ ને ટ્રાફિક જોવો ભાઈ ફૂલ. હા, કંઈક રાવણ દેવતા કંઈક ખરા આવવાના, તમને ભાઈ ફોટો દેખાડી દઈશ. એ ફોટો પડ્યો છે મારી પાસે તો. અને જો ભાઈ માણસ છે, પબ્લિક છે ને ભાઈ, બધી કોર ફૂલ છે. અમે જો બધા અહીંયા બેસી ગયા પાટે, ટ્રેન આવવાની નથી તો એ બધા છે ને બધી જનતા આખી વડિયાની બેઠી છે, એટલે અમે બેઠા છો ભાઈ, બાકી અમે નહીં બે. આ લોકો જો બધા ગોઠવાઈ ગયા. એક હું વ્લોગ નતો કરવો એમાંથી મેં કહ્યું હાલો ને ભાઈ વ્લોગ ગોઠવી નાખી, કરી નાખી વ્લોગ. તારું દેખાય છે કઈ? કોનો ઉતારવો છે?
ઘર ભેગું થાને ભાઈ.
એ મોબાઈલ થોડાક દેવાના હોય, લ્યો મોબાઈલ લાવો કે એ કે મોબાઈલ લાવો, મોબાઈલ થોડાક દેવાના હોય ભાઈ. વિડીયો શૂટ કરશું તમ તારે. જો ફૂલ પબ્લિક આમાં કેટલા માણસ જોતા છે આપને. હજી કાર્યક્રમ અરમાનભાઈ આવી ગયા પેલા અને કાર્યક્રમ ચાલુ નથી એટલે આ ભાઈનો મોબાઈલ લેવા માટે જાય છે આપણે. મોટું દેખાય ભાઈ ઉમરાણીએ ગાડી આગી રહ્યો છે, એના કોઈક ભાઈબંધને લેવાનો પણ છે.
મોરે મોરો દેવાની પૂરેપૂરી તૈયારી છે.
હા જોજે ફોર વ્હીલ છીએ.
એ ભાઈ, એ પાળકો છે.
ગોબો મારશે ગાડીમાં, મને ઉતારો. એવા હર્ષિલા રાંધિયા છે ભાઈ ને સામે છે.
દીવાની રે માં માડી કરે દીયમાં માડી ગળ ધરે વાગ્યા ખોડિયાર તારા ભલજે એ પણ માડી ટોડામાં ટોડામાં તાણા ખોડિયાર તારા કરો.
તો ભાઈ આપણે છે ને બીજો દિવસ થઈ ગયો હે અને અમે લોકો છે ને જાય છે હાથડી. આપણે છે ને થોડો ઘણો વિડીયો શૂટ કરવાનો અહીંયા સપ્તાહ બેઠીએ, એટલે આપણે છે ને આપણે આપણું વડિયાનું પાછું કમબેક કરી નાખ્યું. એટલે મેં કહ્યું હાલો જાતા આવી અને વિડીયો વિડીયો બધું શૂટ કરતા. એટલે જવાનું હાથડીનું બરવાડા હતા, અહીંયાથી પાંચ છે બીજા છ આઠ કિલોમીટર છે. આ બે ભાઈ છે ભાઈ, એસલો હે એસ ને ભાઈ. હા ભાઈ, જો આ બે જુડવા ભાઈ છે ને ભાઈ, આને બે ભાઈ જુડવા જાય એક કરતા. દિવ્યુ કે સોફી રે હર્ષેલ લઈને અમે નીકળી ગયા. ક્યારે આવી કઈ નક્કી નથી. ઓલી કન સાંજે છે ભાઈ જાદુગર કઈ ના રહ્યું. આપણે નવા
હરિભક્તોને એકવાર છૂટક નહીં પરંતુ જથ્થા બંધ તાલીઓની સાથે વધાવો.
વિડીયો વિડીયો શૂટ કરી નાખ્યો. જે આપણું વડિયાનું પેજાટું વિડીયો શૂટ કરવાનો હતો એનો શૂટ બૂટ થઈ ગયો થોડો ઘણો, અને બસ બધા પણ વિડીયો શૂટ કર્યા. થોડીક વાર રહેશું. આજે કાંઈ મંદિર જે છે એક જગ્યાએ, એનો એક વિડીયો શૂટ કરવાનો આપણો ભાઈ તમને લોકોનું કામ જ છે ભાઈ, બધી જગ્યાએ જવાનું છે, વિડીયો શૂટ કરવાનો. હવે બધા હતા કેમ ગયા કે અમારા ગામના ટેણીયા આવ્યા છે ભાઈ, બીજા ગામ આઠ કિલોમીટર આગળ. તો ભાઈ એવું છે, આપણે જવું છે પેલા અંધારું થઈ જાય પેલા. એનો પણ સીન લઈ લીધો ભાઈ, એક સીન જે લેવાનો હોય બધે પછી એડિટ કરશું અને જાવું ઘોડી જોવા માટે. હમણાં ખબર છે ભાઈ બંને જે હાથડી એવો તો હોય તો હાલો અહીંયા જાય પેલા. ભાઈ જે બાવરી ઘોડી ઉપર બેહવું આવી અહીંયા એનું વચ્ચે જોજો સોફી તને આડી ન જાય. વચ્છરું હે વચ્છરી વચ્છરો કાંઈ ખબર નથી ભાઈ. જો આ રહ્યો ભાઈ દેવબરમેન પૂછડું વિનાનું, એમાં યાર સીધા છૂટો એને બધાની યાર ભાગવા જેવા નો રે, ધોઈડો જાય.
ઊભો થાય છે.
તો ભાઈ મિત્રો અમે છે ને અહીંથી નીકળી ગયા નીકળી ગઈ હાથડીથી. ચશ્મા પહેર્યા દેખાતું નથી આ લોકોનો મામલો મેદાન અમારી માથે છે બધું. તો બસ હવે આમ આપશું, બાકી ઉઠતું નથી અત્યારમાં. સોફીનું એમ કેવું છે કે તું ચશ્મા વિના નાખી દેશો ગાડી ગમે આ રિસ્ક નથી લેવું આ લોકોનું કોઈને. અને નીકળી વડિયા માટે. ફાઇનલી આપણે કરી દઈશું હવે વિડીયો એન્ડ. આજનો વિડીયો કેમ વિડીયો કરી દેજો લાઈક, ચેનલ કરી દો સબસ્ક્રાઈબ. થાય મળશે બીજા અંદર, ત્યાં સુધી બાય.